ફરી એકવાર ગુજરાતની અંદર રેપ કેસના બનાવોમાં વધારો થયો ત્યારે હાલમાં જ વડોદરા ખાતે એક યુવતી સાથે ગેંગરેપનો બનાવ બન્યો હતો, તો સાથે કચ્છની અંદર પણ અગિયાર વર્ષની બાળા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ભુજ તાલુકાના મિરજાપર ગામે અગિયાર વર્ષની બાળા સાથે દુષ્કર્મનો બનાવ બન્યો હતો. આ બાબતે ન્યાય અપાવવા માટે ભુજની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનમાં માંગ કરવામાં આવી કે ગુજરાતમાં કચ્છમાં થતા દુષ્કર્મના બનાવોમાં રોક લાગે તે માટે આવા નરાધમો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી સરકાર પાસે અપીલ કરાઈ હતી. જો આ મિરજાપરની બાળાને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને ધરણા કરવામાં આવશે તેવું પણ આમ આદમી દ્વારા જણાવાયું હતું. એક બાજુ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી મહિલાઓની સુરક્ષા માટે મોટી મોટી વાતો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ નરાધમો ખુલ્લેઆમ કોઈની બીક રાખ્યા વગર દુષ્કર્મ આચરી રહ્યા છે તેવું પણ આમ આદમી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ગુજરાતે આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારીઓએ ગુજરાતના ખૂણે ખૂણે, ચાહે પશ્ચિમ કચ્છ હોય, ચાહે પૂર્વ કચ્છ હોય, ચાહે વડોદરા હોય, સુરત હોય, ગુજરાતના ખૂણે ખૂણે આવેદન આપેલું છે. અને આવેદનની વિગત એ પ્રમાણે છે કે ગુજરાતમાં છાશવારે દુષ્કર્મ થઈ રહ્યા છે, સામૂહિક દુષ્કર્મ થઈ રહ્યા છે. ગુજરાતની મહિલાઓ સેફ નથી. ગુજરાતની મહિલાઓ સાથે સતત અને સતત અસુરક્ષાની લાગણીઓ ગુજરાતની મહિલાઓ અનુભવી રહી છે. ત્યારે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી, જેઓ ખુદ આઠ પાસ છે, તેમણે એવું સ્ટેટમેન્ટ આપેલું હતું કે ગરબા રમવા માટે શું પાકિસ્તાન જઈએ? તો મારે એમને પૂછવાનું થાય કે ગુજરાતની દીકરીઓની તમે ચિંતા કરો, ગરબા રમવા ગુજરાતની દીકરીઓ ગુજરાતમાં આવે છે, એવા સમયે ગુજરાતની બાળકીઓ, ગુજરાતની મહિલાઓ કેમ સેફ નથી? વડોદરામાં ભાયલીમાં દીકરી સાથે ગરબા રમવા જતી વખતે ગેંગરેપ થયેલો છે, એના વિરોધમાં એને ન્યાય મળે. અને સાથે સાથે ગુજરાતના દરેક ખૂણામાં, અત્યારે મિરજાપર જેવા ગામમાં, આપણા ભુજ તાલુકાના જ મિરજાપર ગામમાં પણ બાળકી સાથે દુષ્કર્મ થયેલું છે, દાહોદની દીકરી સાથે દુષ્કર્મ થયેલું છે, મહેસાણાની દીકરી સાથે દુષ્કર્મ થયેલું છે, હોસ્ટેલ કાંડ થયું તેમાં દીકરી સાથે જસદણમાં દુષ્કર્મ થયેલું છે. એનો મતલબ એવું છે કે ગુજરાતનો ગુજરાત એ દિવસે ને દિવસે મહિલાઓ માટે અસુરક્ષિત થઈ રહ્યો છે. ગુજરાતનો ગુજરાતનો મહિલા દુષ્કર્મનો એપિસેન્ટર એ સુરત, જ્યાં ખુદ માનનીય ગૃહમંત્રી શ્રી રહી રહ્યા છે, એ બની ગયું છે. એવરી ડેના છ જેટલા દુષ્કર્મના કેસ એ એકમાત્ર સુરતમાં નોંધાઈ રહ્યા છે. તો આ ખૂબ ચિંતાનો વિષય છે. ત્યારે આમ આદમી પાર્ટી આ ચિંતાના વિષયને લઈ અને મેદાને આવી છે અને આમ આદમી પાર્ટીની મહિલાઓએ ગૃહમંત્રીશ્રીનો રાજીનામું આપેલું છે. મારે આપના માધ્યમથી મંત્રીશ્રીને એટલું જ કહેવાનું થાય કે તમે જ્યારે માતાજીની મૂર્તિ પાસે જ્યારે નવલા નોરતા ચાલી રહ્યા છે, તમે મૂર્તિ પાસે અરદાસ કરો છો, પ્રાર્થના કરો છો કે દીકરીઓને સેફટી માટેની, તો તમે એવા ઢોંગ અને તમારા નાટક બંધ કરો. આ તમારા સરાસર નાટક છે. તમારા હાથમાં તંત્ર છે, તમારા હાથમાં કાયદો વ્યવસ્થા છે. જો તમે ઈચ્છો તો ગુજરાતની દીકરીઓ સેફ થઈ શકે છે, પરંતુ ના, તમે તો બ્રિજભૂષણને સ્ટેજ આપવાવાળા છો, તમે તો બ્રિજભૂષણ જેવા લોકોને છાવરનારા છો, તમે તો બિલકિસ બાનોના હત્યારાઓને ટીકા ટીલા ટીલા ટીકા ટીપકા કરવાવાળા છો. તમે તો એ એ એ સરકાર છો કે જેમણે મહિલા વિરોધી જેટલા લોકો છે એમને પાલ્યા અને પોષ્યા છે. એટલે ગુજરાતની મહિલાઓ હવે માનનીય ગૃહમંત્રી શ્રી પાસે, આમ આદમી પાર્ટીની મહિલાઓ માનનીય ગૃહમંત્રી શ્રી પાસેથી રાજીનામું માંગે છે. જો તમે અમારી ગુજરાતની દીકરીઓને, મહિલાઓને સેફટી ના આપી શકતા હો, સુરક્ષા એમની સુનિશ્ચિત ન કરી શકતા હો, તો તમને ગુજરાતના ગૃહમંત્રી પદ ઉપર રહેવાનો કોઈ હક નથી, કોઈ અધિકાર નથી.